જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ સાતમ છે, શીતળા સાતમ છે આજ. તો આપણે શીતળા સાતમ પાળવી છે. તો આપણે હવે શીતળામાં એ દર્શન કરવા જવાના છે. તો આપણે દર્શન કરવા શું શું લઈ જવાના છે તે દેખાડવી. હવે આ આપણે થાળી તૈયાર કરી છે. પહેલાં તો આ કંકુ છે, પછી આમાં કુલર છે, પછી આમાં વાટ્યું છે અને ઘી છે, દીવા છે, પછી આમાં ચોખા છે. આ આપણે અગિયાર રૂપિયા લીધા. પછી આ ઘઉંનો વાટક્યો ભર્યો છે. પછી આપણે આ દળિયો લીધો છે. આ અબીલ છે, આ કંકુ છે અને આ ગુલાલ છે. અને આપણે આ નાગલા લીધા છે ચડાવવા. આ અગરબત્તી લીધી, એક લોટો લીધો છે. હવે આપણે શીતળામાએ દર્શન કરવા જઈશું. હવે આપણે મંદિરે શીતળામાએ પોગી ગયા છીએ. આ શીતળામાં છે. આ અમારા મુક્તાબા પૂજા કરે છે શીતળામાની.
વસંતબેન વાંકા વાંકા ઊભા છે.
હા,
વહી જાવ.
હાય.
એમ ન કરાય ને પૂછું.
જોવે ભાઈ નિરાતે આ દર્શન કરવા.
દીવો કરવો તો કરતા હોય.
લે, હું લોટો ભૂલી ગઈ, ભરી રાખ્યું ને ભૂલી ગઈ.
રાખવાનું કે હું આવું?
ના ના. આજે શીતળામાં છે.
હાર્દી આય બેટા,
પ્રભાબેન, આભાબેન પૂજા
હાર્દી હાર્દી
સરખું જ રાખવાનું.
કરે છે.
આમ આમ હરખું રાખ એટલે દેખાય. બસ બસ
આય જે જે કરવાનું છે આય આય બે જા અલમારી આરે. આય આય જે જે કરવાનું, જે જે કરવાનું છે. આમ જો, આ ભીનું ભલે હોય, નો નહીં, નો સીતારામ.
આમ જ રાખજો, હલાવતું નહીં.
હે ભીનું નો નો નહીં.
પ્રભા પ્રભાબેન પ્રભાબેન પૂજા કરે છે.
આય ઊભી રે, આય આમ જો, આય ઊભી, આમ જે જે કર, આમ જે જે કર, આમ મારે હામું જો.
આ વસંતબેન છે, આ મુક્તાબેન છે, એ પૂજા કરે છે. અને આ દિયાબેન છે. આ બધા બધા ફેમિલીઓ પૂજા કરે છે. સીતરામાના આ સીતરામાનું મંદિર છે, બહુ સરસ છે.
ચંપાબેન, તમારો લોટો મારો લોટો ભરી રાખ્યો.
લોટ લઈ લેજો, મુક્તાબાને ખોલાવશું.
અને આ બધા આ બધા ફેમિલીઓ બધા પૂજા કરે છે.
સરખું જ રાખજો.
હા, હાલો.
આ શીતળામાં છે, દેખાશે નહીં તમને બધા.
હા, ત્યાં રહેવા દે.
ચોખા.
દીવો.
પ્રભા માસી, હાલો, થઈ ગયું, ચાલુ.
બોલો શીતળા માતની જય.
આય જે જે કર લે, હાલો.
ઈશ્વરનગર નામે એક ગામમાં ડોશી તેના બે દીકરાની વહુ સાથે રહેતી હતી.
લ્યો, ઉછેરે કરી લ્યો પૂજા.
મોટી વહુ જબરી હઠિયા અને ઈર્ષ્યાથી ભરેલી હતી.
હાલ્યો
વાત વાતમાં વાતો પાડતી.
હાલ્યો હાલ્યો.
કાપી નાખ, કાપા.
જ્યારે નાની વહુ તરત જ નાની વહુને શ્રાપ દીધો, એ મૂર્ખ સ્ત્રી, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળ્યું. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે. માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. માતા દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સગલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી. વનવગડા વીંતી જઈને શીતળામાનું રટન કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેને પાણી ભળી ગયેલા. બંને છલોછલ હતા. કાંઠે પશુ પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા, જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું. નાની વહુએ નાની વહુને સોગલું લઈ જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી કે બેન, અમારું એક કામ કરજે ને, અમારા એવા તે શ્રાપ આપશે કે કોઈ અમારું પાણી પીવે એ મૃત્યુ પામે છે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે શીતળામા બોલ્યા, પરભવમાં બંને સૌખ્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે. કોઈને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે. એટલે
હવે આપણે વડલાની પૂજા કરવા બેસી ગયા છીએ. હવે આપણે વડલાની પૂજા કરશું. વડલા ફરતો દોરો વીંટવાનો છે. આપણે
આની વાર્તા ન કરવી તો આપણું ફળ બધું.
આપણે પીપળાની પૂજા કરવી છે, વડલાની નહીં હો, સોરી. આપણે પીપળાની પૂજા કરવી છે. હવે આપણે પીપળાની પૂજા કરી. હવે આપણે પાણી રેડશું. હવે આપણે પાણી રેડી દીધું છે પીપળાને. હવે આપણે પગે લાગશું આપણા પિતૃને. હવે આપણે પગે લાગી લીધું છે. હવે આપણે અંદર ભોળાનાથના મંદિરે જઈશું.
હવે આંખ લઈ જાવે
લઈ વૈસાવાનું નહીં ચડાવવા.
હવે આપણે ભોળાનાથના દર્શન કરશું.
હે.
ઓલા પરભા માસી છે ને વાહ વાય જા કેમેરો લઈને આમ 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 પકડે જાય હમણાં એમાં સીધું લઈને જાય.
પહેલાં આપણે હનુમાન દાદાના દર્શન કર્યા આપણે અહીંયા.
આ છે હનુમાન અને અને આ છે કાલુડા અને આ છે ગાય અને આ છે મુક્તાબેન અને આ છે પ્રભાબેન અને એ પૂજા કરે છે અને મુક્તા પાસે કાચબાને ઓલું કરે છે.
હવે આપણે ભોળાનાથના દર્શન કરવા જઈશું. હવે આપણે ભોળાનાથના દર્શન કરવી છે. હવે આપણે દિવલ નાખશું. દિવલમાં આપણે દીવામાં દિવલ નાખવા અંદર ગયા.
આ મહાદેવ છે, હમણાં હું તમને બતાવું.
હવે આપણે દિવલ નખાઈ ગયું છે. હવે આપણે બહાર વી આવશું મંદિરમાંથી.
હાલો,
આ જો સો એ ભોળાનાથની શિવલિંગ છે.
આ છે મહાદેવ અને આ બધું છે, આ ચડાવવાનું છે.
આ લિંગના દર્શન કર્યા શિવલિંગના.
હાલો,
હવે આપણે આ
શરૂ કરું ને? શરૂ. હાલો,
પછી હું તને કરતા તો પેલા લોટો ચડાવી દેજા.
લાવ.
હવે આપણે અહીંયા સાંડલો કરે છે સોડિયું.
ઓમ નમઃ શિવાય બોલજો હો. જા અંદર વહી જા ધીમે ધીમે.
આ ભોળાનાથના આપણે દર્શન કર્યા.
વહી જા વહી જા.
હવે પડખે રામજી મંદિર છે, ના દર્શન કરશું.
ભોળાનાથનું મંદિર, આ રામજી મંદિર, રામ લક્ષ્મણ સીતા હનુમાનજી મહારાજ, ગણપત દાદા.
બાજુમાં જ રામજી મંદિર છે, આપણે ના દર્શન કર્યા.
હવે આપણે હાથમાં ચોખા લઈ લીધા છે, વાર્તા સાંભળવાના છે.
તપ કરતો હતો ત્યાં રામચંદ્રજી નીકળ્યા તપિયાની પરીક્ષા કરવા. રામચંદ્રજીએ સોનાની અંગૂઠી નાખી તો તપિયાએ લઈ લીધી. રામચંદ્રજીએ પૂછ્યું, તપિયો તપેશ્રી કે લોભેશ્રી? ત્યારે તપિયો બોલ્યો કે આજ સુધી તપેશ્રી હતો, પણ હવે થયો લોભેશ્રી. ત્યારે રામચંદ્રજી બોલ્યા કે માંગ માંગ રામ રીઝ્યા. ત્યારે તપિયો બોલ્યો કે એટલું માગું કે સ્ત્રી વ્રત કરે તેનું પુણ્ય મને મળે. ત્યારે રામચંદ્રજી બોલ્યા કે તેનું પુણ્ય તને ન મળે, કારણ કે તેનો તો સવા પોર દિવસ ચડે ત્યાં સુધી તેના હાથે સદાવ્રત છે, તેથી તેનું પુણ્ય જબરું છે. ત્યારે તપિયો બોલ્યો કે તમારું વચન નિષ્ફળ ગયું. ત્યારે રામચંદ્રજી બોલ્યા કે મારું વચન નિષ્ફળ ન જાય. જો સાંભળ, સ્ત્રી વ્રત કરીને તારી વાર્તા સાંભળે તો તારું પુણ્ય તને, અને જો વ્રત કરીને તારી વાર્તા ન સાંભળે તો તેનું પુણ્ય તને મળે. તપિયાનો તપમાવાસ, આપણો શ્રી કૃષ્ણના ચરણે વાસ. ચણો ચણો ચલ કાંગરે કાંગરે દીવા બળે. ધર્મરાજાને એટલું કહેજો કે સ્ત્રી વ્રત કરે એ સફળ થજો. બોલો શીતળા માતની.
આવી રીતે આપણે ચૂલો ઠાર્યો છે. આપણે મંદિરેથી આવી ગયા દર્શન કરી.
હવે આજ હાથેમાંથી એટલે આપણે એવું વિચાર્યું કે આપણે ગૌશાળાએ પણ જવું છે, એટલે હવે આપણે ગૌશાળાએ જઈએ છીએ. આ રસ્તામાં તમે જોઈ શકો છો ગાયું છે. આ અમારા નાના દાદા અને મુક્તાબા અમારે હારે આવ્યા હતા. અમે હવે ગૌશાળાએ પગ્યા છે. પહેલાં તો બાપુના દર્શન કર્યા. ગૌશાળામાં કરતા જ બાપુના પહેલાં દર્શન કર્યા.
આપણી પાછળ જોઈ શકો છો ગાયું છે. આપણે ગૌશાળામાં પગી ગયા છે. આ ગૌશાળા છે. હવે આ બાજુ કામધેનુ ગાય છે.
આ બાજુ બાપુ બેઠા છે. હા હા, આપણે ગૌશાળામાં પગ્યા હવે કામધેનુ ગાય છે એના પગે લાગવા જાય છે. આ પાછળ બેઠી કામધેનુ ગાય છે, આપણે માંગ્યું કામધેનુ ગાય છે. આ આ બાજુ જોઈ શકો છો ગાયું છે. આ ગૌશાળા છે. આ બાજુ ગૌશાળા છે. આ કામધેનુ ગાય છે.
નો ગાય નાખતા એમ કે છે ગાય તમને ઓલું મળે આના તમે.
હા, ગાયને આપણે ગમે એ માંગવી ત્યાં મળે છે. અમારી મનોકામના પૂરી થઈ છે એટલે એમ બીજી વાર આવ્યા, એમ પહેલી વાર આવ્યા ત્યારે માંગ્યું હતું ગાય માતા પાસે. આ બાજુ મંદિર છે. આ બાજુ આ કામધેનુ ગાય છે, જોઈ શકો છો. આ અમાર મુક્તાબા છે, નાન દાદા છે, આ અમાર ઘરના છે. આ બાજુ ગાયું છે, આ બાજુ ગાયું, આ બાજુ ગાયું, ઠેઠ લગન ગાયું છે. આ ગૌશાળા છે. આ બાજુ ગાડા છે. આ બાજુ આવા શણગારેલા ગાડા છે. આ ગાડા જોઈ શકો છો. આ બાજુ પારેવાની સણ નાખી છે, પારેવા સણે છે. આ બાજુ ગૌશાળા છે, આ બાજુ ગૌશાળા છે, આ બાજુ ગૌશાળા, આ બાજુ તે, આ બાજુ ગૌશાળા છે.